ડીસામાં રામનગરમાં મકાન ભાડે રાખી ડ્રગ્સ હેરાફેરીમાં બનાસકાંઠા એસઓજી પોલીસના હાથે ઝડપાયેલા શખ્સને પોલીસે કોર્ટમાં રજૂ કરતા કોર્ટે બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે જેથી પોલીસ દ્વારા તેને તપાસ અર્થે રાજસ્થાન લઈ જવાયો છે આ કેસમાં તપાસ દરમિયાન અનેક મોટા ડ્રગ સપ્લાયરોના નેટવર્કનો પર્દાફાશ થઈ શકે તેમ છે ડીસા શહેરમાં ડ્રગ્સની હેરાફેરીની ફરિયાદોની તપાસ દરમિયાન એસઓજીની ટીમને ડીસાના રામનગર વિસ્તારમાં આવેલ એક મકાનમાં અચાનક તપાસ કરતા ડ્રગ્સના જથ્થા સાથે મૂળ સુઈ ગામના કુંભારખા ગામનો વિપુલ ગંગારામ ડ્રગ્સનો જથ્થો જપ્ત કર્યો હતો વિપુલ વણોદ મકાન ભાડે રાખીને રહેતો હતો અને ડીસામાં ડ્રગ્સ સપ્લાય કરતો હતો પોલીસે તેની અટકાયત કરી પૂછપરછ કરતા આ માદક પદાર્થનો જથ્થો આપનાર સુરેશ કૃષ્ણારામ વિશ્નોય જે રાજસ્થાનનો રહેવાસી છે તેમજ આ જથ્થો લેનાર સંજય ભેમાજી ઠાકોર સિંધી કોલોની ડીસાનું નામ ખુલ્યું હતું જેથી પોલીસે આરોપી તરીકે દર્શાવી તેઓની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા છે જ્યારે આરોપી વિપુલ વિપુલને ડીસા કોર્ટમાં રજૂ કરતા કોર્ટે બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા જેથી પોલીસ દ્વારા તેને તપાસ અર્થે રાજસ્થાન લઈ જવાયો છે પોલીસ પણ ડીસાના યુવાનોને ડ્રગ્સના રવાડે ચડતા બચાવવા માટે અને અટકાવવા માટે આ કેસમાં એક એક કડીની તપાસ કરી રહી છે ત્યારે આ કેસમાં પોલીસ તપાસ દરમિયાન ડ્રગ સપ્લાયનું મોટું નેટવર્ક બહાર આવે તેવી શક્યતા છે